ફ્રેશ માલ એકવાર ખાવ તો ખબર પડે કાઠિયાવાડી.
બેટા મારવાની હોય આપણે.
આ બધા જો આમ નામ જોતાય નહીં તો બધા તમે આમ નામ બધું કરાવી નાખો છો.
હા. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો આજ તમને કંઈક અલગ દેખાડવા માટે આપણે આવી ગયા છીએ. ડાયરેક્ટ આપણે ઓફિસે અત્યારે પહોંચી ગયા છીએ સવારમાં અને વાગી ગયા છે અત્યારે સાત ને અડતાલીસ એવું થઈ ગયું છે. અવાજ એ બેસી ગયો છે ને કાલ આખો દી રવિવારે છે ને બહુ રેખડા ને આટો મારે હાવ થાકી ગયા હતા, એટલે આજ સવારમાં છે ને આમ બહુ મોડું થઈ ગયું હતું સવારમાં ઘરેથી ને તે નીકળવામાં. અને પછી કાલ આપણે જવાનું છે, કથા છે ત્યાં આપણા રાજુભાઈના ઘરે કથા છે, ત્યાં જવાનું છે. એટલે હવે ત્યાં આપણે વિચાર કરવી છે વ્લોગ શૂટ કરવી કે ન કરવી. હવે તમારે કહેવાનું છે વ્લોગ શૂટ કરવી કે ન કરવી. હવે જલ્દીથી પહેલાં કોમેન્ટ કરી દેજો અને વ્લોગમાં સપોર્ટ કરે. બાકી તો જો બપોરનું નક્કી ન હોય એટલે બપોરે કદાચ બહાર જાવીને તો આપણે વ્લોગ શૂટ કરવીએ. બાકી આમ તો એક વાગે બધા જમી લઈએ, એક ને ત્રીસ આજુબાજુને પછી બેઠા હોય બધા ઘડીક મોબાઈલ બોબાઈલ જોતા હોય, ઘડીક અડધી કલાક ક્યાં ક્યાંક બહાર જાવી તો આજ બહુ નક્કી નથી, બરોબર. એટલે મળીશું તમને સાંજે.
A few moments later.
ફટાફટ આઠ વાગી ગયા, ઓફિસેથી નીકળી ગયા, આપણે ઘરે જવું. મામા જો અહીંયા બોક્સ ઓપન કરી રહ્યા છે.
આવો લઈ આવો ભાઈ, કોણ ક્વોલિટી ફક્ત પાંચમાં કાઠિયાવાડી સ્પેશિયલ હો ભાઈ.
કાઠિયાવાડી સ્પેશિયલ,
એકવાર ખાવ તો ખબર પડે.
એકવાર ખાઓ ખાતે હી રહે જાઓ.
મિની ચોપાટી કેન્ડી પાંચમાં ઘૂઘરો જો આવો જો જોવાના પૈસા નથી.
પાંચમાં ઘૂઘરો, પાંચમાં ઘૂઘરો. જોવાના પૈસા નથી ભાઈ, જોવાના પૈસા નથી.
દસમાં રબડી કેન્ડી એક નંબર આવશે.
રબડી કેન્ડી
એકવાર આવો મુલાકાત જો.
મામાની દુકાને આવો ખાલી એકવાર જોવો તમે, જોવો ફક્ત પાંચ રૂપિયામાં, ફક્ત પાંચ રૂપિયામાં.
લાવો લાવો, ફક્ત પાંચ રૂપિયામાં. હાલો ઉપડો.
હાલો જો
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
હિતેશભાઈ લઈ લીધી છે. એ હારું, હાલો આવજો. જો ભાઈ એક તો તાત્કાલિક વેચાઈ ગઈ છે, એક તો તાત્કાલિક વેચાઈ ગઈ છે.
દસમાં રબડી કેન્ડી આવો એકવાર માવો મુલાકાત.
એ ઓગળી અંદર નાખી દો જલ્દી.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
Amazing!
Fresh fresh માલ એકવાર ખાવ તો ખબર પડે કાઠિયાવાડી રબડી દસ વાળી.
દસ વાળી રબડી લો લો એક બતાવો બતાવો આમ.
હા, જવો જવાના પૈસા નથી,
જો આ દસ જોવાના પૈસા નથી ભાઈ, જોવાના પૈસા નથી.
ફટાફટ ડિસિઝન લ્યો.
હા, ફટાફટ ડિસિઝન લ્યો ભાઈ. દસમાં રબડી નવી નવી આઈટમો આવી ગઈ છે મામાની દુકાને.
આવો આવો, પાંચમાં મિની ચોપાટી જેવો આવી કેન્ડી કોણ આપે પાંચમાં. આવો માવો મલાઈ.
વાહ ભાઈ વાહ, બધું આવે છે.
આવો પાંચમાં કિસ ચોકોબાર અમૂલની આટે મારી એવું
અરે ભાઈ ભાઈ, અમૂલની આટી મારી એવું.
કાઠિયાવાડી સીતા.
સીતારામ.
લાવો પૈસા, હાલો હવે. એ લાવો, હાલો પૈસા લાવો, હાલો હાલો પૈસા લાવો જલ્દી.
હાલો હેલબેટા, હેલબે હેલબેટા પૈસા લાવો.
એડવર્ટાઈઝ ના આમ આમ નામ નો થાય બધું, આમ નામ નો થાય.
હેલબેટા આમનામ આમનામ થોડી હેલબેટા મારવાની હોય આપણે.
આ જો આ બધા જો આમ નામ જોતાય નહીં આ બધા, તમે આમ નામ બધું કરાવી નાખો છો.
હા એમ બરોબર.
હાલો હવે કેટલા લેવાના? બે ત્રણ લાખ, ચાર પાંચ કેટલા લેવા છે?
દસ પંદર કરોડ લઈ લેવાના છે આજે.
बहुत पैसा है अपने पास।
જો આ શું લેવા આવ્યા?
કોણ?
કોણ લેવા આવ્યો? જો એ બે કોણ લઈને જાય છે. તારી હાટું છે? કોને કોને ખાવાના?
મારા પપ્પા હતું ને મારું.
એક તારા પપ્પાનો ને એક તારો. જાઓ ઘરે જઈને ખાઈજો હો. તો આપણે એટલું બધું વ્લોગિંગ નથી કર્યું, ખાલી ફક્ત પાંચ દસ મિનિટ પાંચ સાત મિનિટનો વ્લોગ બની ગયો છે. તો એ બદલ આપ બધાને સોરી. અને કાલ તમારે ડેલીનું આપણે જે રોજ વ્લોગ મૂકવી એ જોવો છે કે કોલ પ્રેન્ક વાળો જોવો છે, તો એ ફટાફટ જલ્દીથી કોમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. કાલે મળીએ પાછા, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.